મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જોનાસ મસેતી, નિર્જા ભાટલાને પદ્મશ્રી પદ્મશ્રી એવોર્ડની એનાયત જે જાહેરાત કરવામાં આવી છે. હરવિંદરસિંહ ભીમસિંહ ભાવેશને પદ્મશ્રી એનાયત થશે. એલ હેગથિંગ, જગદીશ જોશીલાને પણ પદ્મશ્રી. તો આ મોટી જાહેરાત કરવામાં આવી. ભેરુસિંહ ચૌહાણ, શકીહાને પણ પદ્મશ્રી એનાયત કરવામાં આવશે. પદ્મશ્રી એવોર્ડ્સની જાહેરાત થઈ ગઈ છે. હરિમન શર્મા, વિલાસ ડાંગરેને પણ પદ્મશ્રી. પદ્મ એવોર્ડની જાહેરાત. જોનાસ મસેતી, નિર્જા ભાટલાને પદ્મશ્રી, હરવિંદરસિંહ ભીમસિંહ ભાવેશને પદ્મશ્રી, એલ હેંગથિંગ, જગદીશ જોશીલાને પદ્મશ્રી. આપણી સાથે આઉટપુટ એડિટર જીગર જોડાયા છે. જીગર, પદ્મશ્રી એવોર્ડની ઘોષણા થઈ ગઈ છે, કયા કયા નામો?
અત્યારે જે તસવીરો અત્યારે બતાવી રહ્યા છે તમામ એ હસ્તીઓ છે જેમણે પોતપોતાના કર્તવ્યમાં અથવા તો પોતાના ફિલ્ડમાં જે અત્યાર સુધી સામે નતા આવ્યા, અત્યાર સુધી તેમને કોઈ એ રીતની મંચ મળ્યું ન હતું, એવા આ જે વ્યક્તિઓ છે, એવા જે આ કલાકારોથી લઈને પ્લેયર્સ છે, ક્રિકેટર્સ છે, આમાં જે આ લોકો છે, તીરંદાજ હરવિંદરસિંહને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે, આપવામાં આવશે. આ ઉપરાંત પદ્મ પુરસ્કારની આ જે જાહેરાત કરવામાં આવી છે તેમાં તમે જુઓ એક એક નામ જુહી એ પ્રકારના છે જે અત્યાર સુધી ક્યારેય કોઈ ચર્ચામાં આવ્યા નથી. ચોક્કસ તેમની કલા, તેમની આવડત છે, એની પ્રશંસા ચારેકોર થતી રહી છે, પણ આમાં તમે એ વ્યક્તિઓને પસંદ કરવામાં આવ્યા અને એ અત્યાર સુધી જે પડદા પાછળના આ તમે સિતારાઓને કહી શકો, એ પડદા પાછળના સિતારાઓ છે, તેમને આ પ્રકારના સન્માનથી નવાજવામાં આવ્યા છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારથી સત્તામાં આવ્યા જુહી ત્યારથી લઈને તમે જુઓ કે જ્યારે જ્યારે પદ્મશ્રી એવોર્ડની જાહેરાત કરવામાં આવી એની અંદર એ સિતારાઓને સ્થાન આપવામાં આવ્યું, એ લોકોને સ્થાન આપવામાં આવ્યું જે પડદાની પાછળ રહીને, એટલે કે અત્યાર સુધી તેમને કોઈ એ રીતનું પ્લેટફોર્મ મળ્યું ન હતું અથવા તો એ રીતે સન્માન કોઈ મોટું મળ્યું ન હતું, એવા ચહેરાઓને શોધીને લાવવા, એવા ચહેરાઓની પસંદગી કરવી, એવા સિતારાઓનું સન્માન કરવું કે જે પોતાના કાર્યક્ષેત્રમાં સર્વશ્રેષ્ઠ છે. એમને જ્યારે સન્માન મળતું હોય ત્યારે સ્વાભાવિક છે કે તેની ખૂબ જ ચર્ચા થાય. અત્યારે તમે એક બાદ એક નામ જુહી આપણે બતાવતા હતા કે તેમાં જે દિલ્હીના ડોક્ટર છે નિર્જા ભાટલા, તેમને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યા છે. આધ્યાત્મિક ગુરુ જોનસ માસેતીને પદ્મશ્રી, કે જે આધ્યાત્મની રીતે લોકોને અવેર કરે છે, લોકોમાં જાગૃતિ લાવે છે. સામાજિક કાર્યકર્તા ભીમસિંહ ભાવેશ, જેમણે સામાજિક કાર્યકર્તા ક્ષેત્રે ઘણું કામ કર્યું, સમાજની સેવા કરી, એમને આજે તેમના અત્યાર સુધીમાં કરેલા કર્મો, જે કામ કર્યા છે તેમણે, એનું આ પરિણામ છે. તીરંદાજ હરવિંદરસિંહ, જેમણે દેશ માટે એક ગૌરવ ભારતને હંમેશા અપાવ્યું અને એને સન્માન અત્યારે આપવામાં આવશે. અને છોતેરમું આ જે ગણતંત્ર દિવસ છે એની આ પૂર્વ સંધ્યાએ આ સૌથી મોટું એલાન, આ સૌથી મોટી જાહેરાત અને આ જે એક બાદ એક નામ સામે આવી રહ્યા છે તે અત્યાર સુધી ક્યાંય એમને આ પ્રકારનું પ્લેટફોર્મ, આ પ્રકારનું સન્માન ક્યારે મળ્યું ન હતું. પણ હવે પદ્મશ્રી એવોર્ડ આ તમામ લોકોને આપવામાં આવશે. પદ્મ પુરસ્કારોની આ જાહેરાત કરવામાં આવી છે અને તેની અંદર નીરજા ભાટલા છે, હરવિંદર સિંહ, અને એમની જે પ્રોફાઇલ જોઈએ આપણે જોઈએ તો એક ગોલ્ડ મેડલ બે હજાર ચોવીસમાં પેરિસ જ્યારે પેરા ઓલિમ્પિક હતી ત્યારે એના અંદર તેમણે એક ગોલ્ડ મેડલ જીત્યો હતો, ભારતને ગોલ્ડ અપાવ્યો હતો. બ્રોન્ઝ બે હજાર વીસ ટોક્યોમાં પેરા ઓલિમ્પિક ગેમ થઈ ત્યારે એની અંદર આપણને જેને બ્રોન્ઝ મેડલ અપાવ્યો હતો. જે પહેલા ભારતીય છે જેમણે ગોલ્ડ મેડલ પેરાઓલિમ્પિક ગેમ્સમાં જીત્યો હોય તેવા આ હરવિંદર સિંહ છે. તેમની જે શ્રેષ્ઠ પ્રદર્શન તેમણે પેરાઓલિમ્પિકમાં કર્યું તેનું આ પરિણામ છે. અને બીજું કે વર્લ્ડ રેન્કિંગમાં નંબર વન છે એ અત્યારે બે હજાર ચોવીસની અંદર તે વર્લ્ડ રેન્કિંગમાં નંબર વન હતા. બીજું કે હવે નીરજા જે જે ભાટલા છે તે દિલ્હીના ડોક્ટર છે અને તેમણે કેન્સર સામે ડિટેક્શન કરવામાં ઘણું એવું કામ કર્યું, લોકોને એમાંથી બહાર લાવ્યા અને તેમની આ જ કામગીરી બદલ તેમને આ સર્વશ્રેષ્ઠ એવોર્ડ એનાયત કરવામાં આવશે અને આ સૌથી મોટી જાહેરાત અત્યારે કરવામાં આવી છે. બીજું કે તમે એક બાદ એક નામ અત્યારે આપણે દર્શાવી રહ્યા છે, તેની અંદર ભીમસિંહ ભાવેશનું એક નામ છે જે મુસાફિર, એમની જે સામાજિક કાર્યક્ષેત્ર ક્ષેત્રે તેમણે ખૂબ જ મહત્વપૂર્ણ કામ કર્યું છે અને એ એક કોમ્યુનિટીમાંથી આવે છે, એ મુસાહર કી મેસીહા કરીને એક કોમ્યુનિટી છે તેમાં એ આવે છે અને એ સોસાયટીની અંદર એક નયા નઈ આશા કરીને એક આખું કેમ્પેન ચલાવે છે અને તેમને તેમના કરેલા શ્રેષ્ઠ કામ બદલ તેમને આ એવોર્ડ આપવામાં આવશે. એજ્યુકેશન, હેલ્થ કેર અને લાઇવલીહુડ એટલે કે જીવનશૈલી લોકોની કેવી રીતે સુધારવી, અમુક જે શ્રેણીમાં લોકો રહેલા છે તેમને કેવી રીતે નવી દિશા તરફ તેમને ઢાળવા, એ તમામ કાર્યક્ષેત્રે તેમણે ખૂબ જ મહત્વપૂર્ણ કામ કર્યું છે. આ ઉપરાંત તેમણે ગવર્મેન્ટ સ્કૂલોમાં ખૂબ મહત્વપૂર્ણ કામ કર્યું, લાઇબ્રેરી લોકો વાંચતા થાય એ દિશામાં કામ કર્યું. સો જેટલા હેલ્થ કેમ્પ તેમણે અલગ અલગ યોજ્યા, જે જગ્યાએ હેલ્થ સેવાઓ પૂરી પહોંચી શકતી નથી, જે જગ્યાએ લોકોને હેલ્થ સંબંધિત સમસ્યાઓ જેટલી પણ હોય ત્યાં આ લોકોએ આ એક તેમને કામ કર્યું છે અને એના બદલ તેમને આ એવોર્ડ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત હવે અન્ય જે આપણે નામ અલગ અલગ છે એની અંદર એક કેટેગરીમાં જગદીશ જોશીલાનું નામ આવે. જગદીશ જોશીલા એ નિમાલી નિમાડી નોવેલિસ્ટ છે અને એમણે અલગ અલગ દિશામાં પણ કામ કર્યું છે. આ ઉપરાંત પચાસ હિસ્ટોરિકલ જે છે એ દિશામાં પણ તેમણે અલગ અલગ નોવેલ્સ લખી છે અને સાહિત્યકાર એમને અનેક કવિતાઓ લખી છે. આ ઉપરાંત તેમણે એક પ્લે પણ કર્યા છે. એ દિશામાં તેમણે સમાજના હિતમાં અલગ અલગ ભાષાઓમાં તેમણે કામ કર્યું છે. આ ઉપરાંત વેસ્ટર્ન ઇન્ડો આર્યન લેંગ્વેજ છે એ દિશામાં પણ જગદીશ જોશીલાનું કામ ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યું છે અને એટલે તેમને આજે સન્માનિત કરવામાં આવશે. ભેરુસિંહ ચૌહાણ કે જે જે નિર્ગુણ ફોક સિંગર તેમને કહેવામાં આવે અને અત્યાર સુધીમાં સંત કબીર, ગોરખનાથ અને દાદુ જેટલા પણ જે રેન્ડિંગ વર્સિસ છે એમાં અંદર તેમણે પોતાની કલાનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું અને ટ્રેડિશનલ માલવી ફોક સ્ટાઇલ જે છે, જે તેમણે નવ વર્ષના જ્યારથી તે હતા ત્યારથી આ નિર્ગુણ ભક્ત કે ભેરુ કરીને તેમણે આખું એક જે પોતાની ફોક સિંગર તરીકે ભૂમિકા બજાવી અને અત્યાર સુધીમાં તેમણે કરેલા શ્રેષ્ઠ કામોમાં તેમને આ એવોર્ડ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત અલગ અલગ કેટેગરી એમાં અલગ અલગ વ્યક્તિઓ છે અને હરિમન શર્મા કે જે સેબ સમ્રાટ અને બિલાસપુર ડેવલપમેન્ટ, લો ચિલિંગ અને એપલ વેરાયટી માટે તેમણે ખૂબ જ મહત્વપૂર્ણ કામ કર્યા છે. અને આ એ તમામ લોકો છે, આ એ તમામ હસ્તીઓ છે જે અત્યાર સુધી તેમને એ પ્રકારે કોઈ જાહેર મંચ પર અથવા તો તમને કોઈ જાહેર જગ્યાએ જોવા નહીં મળ્યા, પણ તેમણે કરેલા કામો, તેમણે કરેલા સમાજ હિતના કામોના કારણે આજે તેમને આ એક સૌથી મોટું સર્વશ્રેષ્ઠ સન્માન પદ્મશ્રી એવોર્ડથી તેમને નવાજવામાં આવ્યા છે. જોઈ.
જી, આભાર જીગર, તમામ જાણકારી આપવા માટે.